ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને આજ તો હું વહેલો વહેલો નથી ઉઠ્યો, જીરીક ઉઠવામાં મોડું થઈ ગયું. સવારના વાગી ગયા 10 અને હું ડાયરેક્ટ આવી ગયો ખેતરમાં. હું કહું જીરીક માંડવી જોતો આવું, કેવીક માંડવી છે. અને થોડીક કાલ ટમેટી, મરસી ને રીંગણી વાવી હતી, હું કહું જોતો આવું, કંઈ ભૂંડેડા બુંડેડા આવીને રંજાડ નથી ને કરી ગયા. પછી શિયાળામાં હું કોકને અહીંયા માગવા જાઉં? આપણે રીંગણાના ઓરા ખાવા હોય શિયાળામાં, ડુંગળી ને ધાણા ભાજી નાખી નાખીને. એટલે હું કહું, હું ઘરની વાવલ હોય તો વાંધો નહીં ને, કોકને અહીંયા માગવા ના જાવું. હું કહું જરીક જોતો આવું કેવું છે ને. રીંગણી તો મારે વાવલ હતી જ, પણ એમાં બહુ ટોપાન નહોતું. એટલે હું કહું હે ને બીજી થોડીક વાવી દઉં, તો રોપ લઈ આવ્યો તો કાલથી થોડીક વાવી દીધી. અને એમાં ગુવાર છે, પણ ગુવારમાં કંઈ વરે એવું છે જ નહીં ભાઈ. અવાર આમ જાણે શું થઈ ગયું. એટલે એવું છે ભાઈ, તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તમે કહો તમે કેમ કાયમ વ્લોગ નથી નાખતા? ભાઈ, કાયમ મને વ્લોગ નાખવાનું વેરું નથી આવતું, કેમ કે મારે નોકરી ચાલુ છે, એટલે હું કાયમ નોકરી જાતો હોઉં, એટલે કાયમ વ્લોગ શૂટ નથી થઈ શકતો. અને કદાચ શૂટ થાય તો એડિટિંગ કરીને અપલોડ નથી થઈ શકતો. એટલે આ બધી બાપા માર્યું છે. એટલે અઠવાડિયામાં મારે 2થી 3 વ્લોગ તો ફાઇનલ આવવાના જ છે. એટલે હું અઠવાડિયામાં 2-3 વ્લોગ નાખી જ, પણ કાયમની હું ટ્રાય કરું છું, જો કાયમ બને ને તો કાયમ મારે વ્લોગ શૂટ કરીને કાયમ નાખવા છે. પણ હવે જોયું જાય, જેવો ટાઈમ મળે એવું આપણે કરતા જાઉં. મિત્રો, મારે જવાનું હોય એક્સેસની સર્વિસ કરવા, કેમ કે આને સર્વિસની તારીખ આવી ગઈ છે ને પાછું હું કોઈ દી કેદીનો ગયો નથી સર્વિસ કરાવવા. તો હું કહું હાલો આજ ટાઈમ છે તે સર્વિસ કરાવતો આવું. આમાં થોડુંક છે ને શર્ટ શૂટ કરાવવાનું હોય એ થઈ જાય, બધું કામ પતી જાય, પછી મજા આવે હાંકવાની. મિત્રો, મારે જવાનું હતું એક્સેસની સર્વિસ કરવા, પણ ઝીણકો ભાઈ કે હું કરાવતો આવી, તારે બીજા કામ હોય પતાવતો. પછી મેં મારી ગાડી લઈ લીધી અને આવી ગયો સીધો બેંકે. હું કહું હાલો બેંકના કામ પતાવતો આવું. મિત્રો, બેંકના કામ કરવાનું થાવ માથાનો દુખાવો ખરેખર હો. આધાર કાર્ડ લઈ આવો, લોનું લઈ આવો, લોનું લઈ આવો, હાવ લાંબી ના થઈ રહી ભાઈ. મિત્રો, બેંકનું માન માન પૈતું ને તો હવે છે ને આધાર કાર્ડનું, હવે કે આધાર કાર્ડ કરાવો. આ જો વાંહે બેઠા અહીં દેખાય તમને, હા એનું આધાર કાર્ડ. આ લાંબી ના થઈ રહી ભાઈ. આ સરકારી કામ તો એમ થાય કે ખરેખર આ કરવામાં પડે, બાકી આ છે ને મને તો મેળ જ ના આવે ખરેખર. હા મિત્રો, ખંભાળીયા આવીને સિયારામની લચ્છી ના પી હું બને કઈ. પછી હું આવી ગયો સિયારામની લચ્છી પીવા. જોઈ લ્યો તમે કેમ છે ભાઈ. લચ્છી તો પી લીધી આપણે, પણ હવે છે ને ફાકી હાંભરી, સવારની ફાકી નથી ખાધી, ફાકી લેતો આવું. આપણે ફાકી બાકી ખાઈ લીધી છે ને હવે છે ને લેવાના છે ઠામ, કેમ કે હમણાં નવરાત્રી આવે છે તો મારો દર્શીલ છે, મારો છોકરો, એનો ગરબો બોવાનો છે, તો નાની છોકરીઓને જમાડવી જોઈએ તો જમાડીને કંઈક ગિફ્ટ આપવું પડે ને. એટલે હું આવી ગયો સીધો કહારાની દુકાનની. તો હું કહું અહીંથી કંઈક ઠામ એવું ગમે ને તો આપણે છે ને એના હાટું બધું હાટું એક એક ઠામ લેવું છે. તો ઠામ લેવા આવી ગયો. હવે હું લેવું એ જોઉં છું. બે બે ત્રણ ડબરા છે ને બે કોલિયું છે. શું કહેવાય એને? આને શું કહેવાય?
આને કંઈક કહેવાય બોઘેડી જેવું છે, એ લેવું છે. હવે આમાંથી કયું લઉં હું તમને દેખાડું. જો આ રહ્યું ડબરા છે, આ એક જો નાનકડો ડબરો છે, એક આ ડબરો છે મોટો છે, એક બોઘેડી જેવું છે. હવે એમાંથી કયું લઉં જોઉં છું. એટલે હું કહું કંઈક એવું લેવું છે કે છોકરીઓને છે ને નિહારે જવું હોય તો કામ આવે, નાસ્તો કે આ તે કંઈક રહી જાય એવું. તો હવે કંઈક એવું વિચારું છું, તો હવે અહીંથી લઈ લઈએ આપણે. તો મિત્રો, આપણે ફાઇનલી આવા ડબરા લઈ લીધા છે છોકરીઓ હાટું. તમે જરીક કોમેન્ટ કરી દેજો કેવા ડબરા છે. તો આપણે વિચાર્યું કે હવે છે ને આવા લેવા છે, કેમ કે આ ફેન્સી ડબરા છે ને હમણાં નવા જ આવ્યા નહીં બાપા?
મદ્રાસી આઈટમ.
આને ક્યાં કહેવાય?
મદ્રાસ.
આને હે ને મદ્રાસી ડબરા કહેવાય. મદ્રાસી કહેવાય ને?
હા.
હમણાં જ આવ્યા નહીં આ?
હમણાં જ આવ્યા.
એટલે જ કહું તો હું કહું હે ને નવા આવ્યા હોય તો આપણે કંઈક નવું જ લઈ. ઓલા જૂના તો લીધા લીધ થયા હાવ, કેટલાય પડ્યા આવ્યા હતા. તો આપણે હું કહું કંઈક હે ને આજ ખરે નવા લઈ જવા, તો પછી આ લઈ લીધા હે. તો જરીક કોમેન્ટ કરી દેજો મિત્રો કેવાક છે ઈ. મિત્રો, હું ખંભાળિયાથી પૂગી ગયો ઘેર અને હું બેસી ગયો ખાવા. બાઈનું ખૂટે નહીં કોઈ દી. હા હા, ખૂટે જ નહીં. ઓલું લેવું ને ઓલું લેવું ને ભાઈ હાવ કંટાળી ગયો.
લઈ જ ના જવાય.
એક તો હવારે ખાધું નહોતું ને પાછું ખૂટે જ નહીં.
પણ જણું ને લઈ જ ના જવાય ખંભાળિયામાં, ભૂલથી લઈ ગયા અમે.
હે?
એ જણું જ ભૂલથી લઈ ગયા, લઈ ના જવાય.
રૂંઢાની ચા પીવા હું બેસી ગયો હોઉં. તો હાલો, તમારે બધાને ચા પીવી હોય તો આમ જો, ચા પીને પછી મજા આવે ખરેખર. ત્યાં સુધી નીંદર જ ના ઉડે. એક તો આજ સવારની ચા જડી નથી. છે ને ચાલુ હે ને?
હા.
હાલો મિત્રો, ગાડી લીધી અમે. આમ જો, આમ જો દીકુ, આમ જો. આજે તો અમે આવી ગાડી. કેમ બાકી? આમ જો દર્શીલ, આમ જો. દર્શીલ. હું અટાણે આવી ગયો ખેતરમાં અને હું જરીક આટો મારતો હું ખેતરમાં, કેદીનો ગયો નથી. તી શેઠ જો ઓલા હેઠા સુધી ગયો તો તી હું જરીક ઘુમરો મારતો આવું. જ્યારે હું તમને દેખાડું ઝૂમ કરી. એ શેઠ ઓલા હેઠા સુધી ગયો તો પછી હું કહું જરીક આટો મારતો આવું, કેદીનો ખેતરમાં ગયો નથી. બાપા કહે છે કે ખેતરમાં તા ગુડા હું રોગું રખડો હો ઊભા હાંઢિયાન વાયરી. તો જરીક ખેતરમાં જોતો આવ્યો અને માંડવી બહુ નામી છે, જરીક કોમેન્ટ કરી દેજો કેવી છે એ. અને અવાર મને એવી આશા છે કે કદાચ એક મોટર લેવી છે ઝીણકી, કે આવવું હોય તો આવી જાય.
એટલે માંડવી નામી છે એટલે કહું, બાકી તો હું લઈ દઈએ? આપણે કંઈ કમાતા જ સહી નહીં. રોગા ઊભા હાંડિયાન વારી રખડી, ફાકીયું ખાઈ અને ચા પી, બીજું ક્યાં કંઈ ખાઈ પી હે? ફાકીને ચા, ફાકીને ચા, બીજું કંઈ નહીં ભાઈ. આખો દી આય ઢાંઢાન વારી રખડવાનું. ના ભાઈ, રખડતો નથી, એમ તો હું અહીંયા નોકરી કરવા જાઉં હોઉં. પણ કેવો લાગ્યો આપણો વ્લોગ જરીક મને કહેજો અને મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો, એટલે મને ફૂલ મજા આવે, દિલથી મજા આવે મિત્રો, દિલથી. અને તમે છો તો જ હું હોઉં, બાકી ક્યાં આપણે કોઈ ઓળખે છે? હાંડિયો ભાઈએ નથી ઓળખતો ભાઈ. આ તો તમે છો ને તી હું આ વિડિયા બીડિયાને બનાવું, નકર કોણ મને ઓળખે? કોઈ નથી ઓળખતું ભાઈ. એટલે તમારા સપોર્ટની મારે ફૂલ જરૂર છે મિત્રો, ફૂલ સપોર્ટ કરવાનો છે તમારે. એક લાઈક મારી દેવાની, એક મસ્ત મજાની કોમેન્ટ મારી દેવાની, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલવાનું જ નહીં. અને ઓલો ટંકોરો આવે ને સાઈડમાં, એ જરીક દબાવી દેવાનો, એટલે હું પાછો વ્લોગ નાખું ને તો તમારે એ સુધી પૂગી જાય, બીજું કંઈ નહીં. અને જરીક શેર કરી દેવાનો તમારા ગામના ગ્રુપમાં અથવા તો તમારા સ્ટેટસમાં. આ મારા તરફથી મિત્રો, મને એકવાર તમે શેર કરી અને સ્ક્રીનશોટ પાડી મોકલો, હું તમને મેન્શન કરી. ખરેખર ફૂલ જરૂર છે તમારી, તમારા સપોર્ટની અને તમારા બધા ફેમિલીની અને મારા ઇન્સ્ટા ફેમિલીની, બધાની મારે ફૂલ જરૂર છે. એટલે મિત્રો, થોડોક સપોર્ટ કરજો તમારા ભાઈને. હું દરરોજ વ્લોગ બનાવતો રહી અને તમારું પ્રોત્સાહન મને મળશે એટલે હું ખૂબ વ્લોગ બનાવી અને ખૂબ ખૂબ મજા કરાવવાનો. હજી તો આ નવું હવું હોય એટલે મને બહુ આવડતું નથી ભાઈ, બાકી તો તમને મોજે મોજ કરાવી દઉં, એ ખબર છે. ભલે હાલો તો મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય બજરંગબલી, જય સોમનાથ, જય મહાદેવ.